ચૈત્ર સુદ નોમના રામનવમીના અવસરે ભગવાન શ્રી રામલલ્લાનો જન્મોત્સવ બારડોલીમાં ધામધૂમપૂર્વક ઉજવાયો છે. બારડોલીના પ્રાચીન રામજી મંદિર ખાતે પરંપરાગત ભગવાન શ્રી રામના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. બારડોલીમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શ્રી રામ સેનાના સામૂહિક ઉપક્રમે બારડોલીના રામજી મંદિરથી મુખ્ય રાજમાર્ગ થઈ સ્ટેશન રોડ પર આવેલ ગોવિંદ આશ્રમ મંદિર સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ભારે ગરમી અને બળબડતા તાપમાં પણ ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે નીકળેલી શોભાયાત્રામાં રામધૂન, હનુમાન ચાલીસા અને રામ ભજનોની સુરાવલી સાથે ભગવા ધ્વજ સાથે મોટી સંખ્યામાં સામેલ રામ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. રાજમાર્ગ પર પણ જાણે શોભાયાત્રા જોવા નગરજનોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
મહેશભાઈ મચ્છર, વિશ્વ હિન્દુ પરિષદ બારડોલી નગર મંત્રીની મારી જવાબદારી છે. અને આજે અમારી જે યાત્રા નીકળી છે તે આપણું અયોધ્યા મંદિર જે બનવા બન્યું ત્યાર પછી પહેલી વખત આ યાત્રા આપણી નીકળી છે અને ભવ્યથી ભવ્ય યાત્રા કાઢવાનો અમારો સંકલ્પ હતું તે અમે પૂર્ણ કરીશું. અને આજે આપણે રામજી મંદિરની અંદર જે યાત્રા ધામધૂમ ધામધૂમપૂર્વક અને પૂજાપાઠ કરીને અમે યાત્રા કાઢેલી છે. અને આ યાત્રાથી મુખ્ય માર્ગ થઈ અને તલાવડી થઈને
અંબિકા નિકેતન મંદિર.
અંબિકા નિકેતન, અંબિકા અંબિકા નિકેતન અંબામાના મંદિરે પૂર્ણ કરવામાં આવશે.
કેટલા લોકો જોડાશે આશરે?
આ યાત્રાની અંદર હજારો લોકો જોડાશે તેવી અપેક્ષા છે અને ખરેખર જોડાશે જ આ યાત્રામાં.
પોલીસ પ્રશાસનના સુંદર બંદોબસ્તની પ્રશંસા કરતા અનેક સ્થળોએ થોડા થોડા સમય માટે વાહનોની અવરજવર બંધ કરાઈ હતી. નિર્ધારિત સમયમાં શોભાયાત્રા નિર્વિઘ્ન સંપન્ન થતા આયોજક અને પ્રશાસન તંત્રએ રાહત અનુભવી હતી. બારડોલીમાં નગરજનોએ પોતાના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામના જન્મોત્સવની ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લેતા આખો અવસર દીપી ઉઠ્યો હતો. બારડોલીના પ્રાચીન રામજી મંદિર ખાતે પરંપરાગત ભગવાન શ્રી રામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજકીય, સામાજિક અને સહકારી અગ્રણીઓએ પણ ભાગ લીધો હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદ વિતરણ અને ભંડારાનું આયોજન કરાયું હતું.
આજે જે રામનવમીનું જે તહેવાર છે, આમાં સમગ્ર સુરત રેન્જમાં અમુક અમુક જગ્યાએ શોભાયાત્રાઓ નીકળેલી છે અને બધી શોભાયાત્રાઓ બહુ શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ રહી છે અને અમુક પૂર્ણ થઈ ગઈ છે. બારડોલીમાં એક મોટી શોભાયાત્રા હમણાં જ પૂર્ણ થવાના આરે છે. તો જે એસપી શ્રી સુરત ગ્રામ્ય અને સ્થાનિક પોલીસ દ્વારા ખૂબ જ મહેનત અને ખંતપૂર્વક આ બંદોબસ્તનું આયોજન કરવામાં આવેલ હતું અને એના લીધે જે પોલીસે જે ગ્રાઉન્ડ ઉપર મહેનત કરી છે એના લીધે આ બધી જે શોભાયાત્રા બહુ સારી રીતે પસાર થઈ છે.
Nirmal Patel, S twenty four news, Bardoli.